આજે મારી બારાતનો દિવસ હતો. ઘરમાં લોકોની ભીડ હતી. મમ્મી તેના કામમાં વ્યસ્ત હતી. નાની બહેન તેના મિત્રો સાથે લાગેલી હતી અને પિતા બહારના કામ તરફ જોતા હતા. હું મારા મિત્રો સાથે શાંતિથી બેઠી હતી. મારા ચહેરા પર ન તો સ્મિત હતું કે ના કોઈ રોનક, કારણ કે હું લગ્ન કરવા માંગતી નહોતી. હું આ લગ્ન માટે બિલકુલ તૈયાર નહોતી. મમ્મી પપ્પાએ મને આ લગ્ન માટે જબરદસ્તી કરી હતી. તેણે કહ્યું કે છોકરો સારો છે, વ્યવસાય અને કુટુંબ ઉત્તમ છે, પણ હું શું કહું છું કે સ્ત્રીની ઈચ્છા વગર લગ્ન કરવા ન જોઈએ. મારી આંખોમાં આંસુ હતા. હું મારી જાતને ખૂબ જ સખત નિયંત્રણ કરીને બેઠી હતી. થોડા સમય પછી મને બોલાવવામાં આવી. પપ્પાએ લોનમાં જ મંડપની વ્યવસ્થા કરી હતી. બારાતી ઊભા રહીને મને આવકારો આપી રહ્યા હતા. હું માથું નમાવી અને મંડપમાં આવી. મારા દુલ્હાએ જ મારો હાથ પકડ્યો હતો અને મને મંડપમાં લાવ્યો હતો. અચાનક તેઓએ તેનો હાથ મારી કમર પર મૂક્યો, જે મને ખૂબ ખરાબ લાગ્યું. જ્યારે મેં પાછળ ફરીને જોયું ત્યારે તેના ચહેરા પર સહેરો હતો. પછી મેં પંડિતજી તરફ જોવાનું શરૂ કર્યું, કારણ કે તેણે અમને બેસવાનું કહ્યું હતું. ત્યારે અમે બંને અમારી જગ્યાએ બેઠા અને લગ્નની ધાર્મિક વિધિઓ થોડી વારમાં પૂર્ણ થઈ ગઈ. થોડા સમય પછી હું એક એવા વ્યક્તિના નામે થઈ ગઈ જે મને પસંદ નહોતો. લગ્ન થતાની સાથે જ ખોરાક શરૂ થયો. મને લાગ્યું કે હવે મારા પતિ તેના ચહેરા પરથી ચહેરો દૂર કરશે, પણ હું આશ્ચર્ય પામી કે મારા પતિએ હજી તેનો ચહેરો બતાવ્યો નહોતો. મારી એક બે મિત્રો પણ મારા કાનમાં આવી અને કહ્યું કે વરરાજા પોતાનો ચહેરો કેમ નથી બતાવી રહ્યા? મને પણ આજ પરેશાન કરતું હતું, પરંતુ મેં પણ મૌન રહેવામાં વધુ માન રાખ્યું. થોડા સમય પછી વિદાય કરવાનું કહેવામાં આવ્યું. મારું દિલ કહેતું હતું કે હું આજે મારા માતા પિતાને ન મળું, પણ હું એક પુત્રી હતી. હું માને ગળે લાગીને ખૂબ રડી. મેં તેને કાનમાં કહ્યું કે હું તમને અને મારા પિતાને માફ કરીશ નહીં. આ કહીને હું તેની પાસેથી અલગ થઈ ગઈ. હું જાણતી હતી કે મેં આ ક્રિયા ખૂબ જ ખોટી કરી છે. તે બિચારા લોકો આખી રાત અસ્વસ્થ રહેશે, પરંતુ મેં વિચાર્યું નહીં. પરંતુ જ્યારે મેં મારી નાની બહેનને ગળે લગાવી ત્યારે હું ખૂબ રડતી હતી, કારણ કે હું હંમેશા તેને માની જેમ પ્રેમ કરતી હતી. તે મારા માટે મારી બહેન નહોતી, પણ મારી પુત્રીની જેમ હતી. પછી હું મારા પતિ સાથે કારમાં બેઠી ને આશ્ચર્યમાં હું ફરી એકવાર પડી ગઈ, કારણ કે આ કાર શણગારેલી નહોતી. નહીતર સામાન્ય રીતે ગાડી ખૂબ જ શણગારેલી હોય છે. પણ એક વાતની મને અનુભૂતિ હતી કે મારા પતિ ખૂબ અમીર છે, કારણ કે બધી કાર મર્સિડીઝ હતી. બારાતમાં એક પણ બસ આવી ન હતી અને અમારી સાથે ઘણા વાહનો કતારમાં ચાલી રહ્યા હતા. લાંબા અંતર પછી કાર એક મોટા મેન્શન સામે રોકવામાં આવી. મેં ચારે બાજુ નજર દોડાવી તો હું સ્તબ્ધ થઈ ગઈ, કારણ કે હું મારા ભાગ્ય પર વિશ્વાસ કરી શકતી નહોતી. મારા પતિએ મારા ખંભા પર હાથ મૂક્યો અને ધીમા અવાજમાં બોલ્યા, કારમાંથી ઉતરો. હું પાછો વળી અને ફરી એકવાર મારા પતિને જોયા, પરંતુ તેના ચહેરા પર હજી ચહેરો હતો. હું ચૂપચાપ કારમાંથી બહાર આવી તો તરત જ ચાર નોકરાણીઓએ મને સંભાળી. બે મારો લહેંગો સંભાળ્યો અને જ્યારે બે પાછળ ચાલી રહી હતી. મારા પતિ ક્ષણમાં ગાયબ થઈ ગયા હતા. મહેમાનો અંદર આવવાનું શરૂ કરી દીધું હતું. દરેક જણ સાથે મળીને કોઈ ગીત ગાતા હતા. મને ખબર નથી કે હવે મને એક ક્ષણ માટે કેમ ડર લાગ્યો. હું નર્વસ હતી અને એક બાજુ ઊભેલી નોકરાણીએ મારો હાથ પકડ્યો. તે મારા ખંભાને થપકી આપતા મધ્યમ અવાજમાં બોલી, દુલ્હન, ડરશો નહીં, આ અહીંની ધાર્મિક વિધિ છે. અંદર પ્રવેશતાની સાથે જ મારા પર ગુલાબના ફૂલોનો વરસાદ થયો. મારી આંખો આવા અદ્ભુત સ્વાગત પર નમ બની ગઈ હતી. તે નોકરાણી મને હોલના સોફા પર લાવી. હું ત્યાં બેઠી તો દરેક મારી આસપાસ એકઠા થઈ ગયા, પરંતુ કોઈ કશું બોલી રહ્યું નહોતું. મેં વિચાર્યું કે હવે અહીં હંગામો થશે અને કુટુંબની ધાર્મિક વિધિઓ થશે, મને ભેટો આપવામાં આવશે. પરંતુ અહીં મામલો અલગ હતો. કોઈ કોઈની સાથે વાત કરી રહ્યું નહોતું. દરેક જણ માથું નમાવીને બેઠા હતા. ત્યારે અચાનક મારી સાસુ મારી પાસે આવી અને એક કાગળમાં લપટાયેલી ભેટ મારી તરફ લંબાવતી વખતે બોલી, લ્યો વહુરાણી, આ ભેટ છે. સવારે આ ભેટ સબૂત સાથે પાછી આપી દેજો. મેં હેરાનગીથી તેની સામે જોયું. તરત જ મારા હૃદયમાં એક પ્રશ્ન આવ્યો કે હું તેને પૂછું કે ભેટ ક્યારે પાછી આપવામાં આવે, પણ હું નવી દુલ્હન હતી. હું આવી કોઈ વસ્તુ વિશે વાત કરીને કોઈની નજરમાં ઝૂકવા માંગતી નહોતી. તેથી જ મેં ચૂપચાપ માથું હલાવીને તેને ફરી એકવાર નોકરાણીને અવાજ આપ્યો. બે નોકરાણી મારી નજીક આવીને મને મારા વરરાજાના રૂમમાં પકડીને લઈ ગઈ. હું ધબકારાવાળા હૃદયથી ઓરડાના દરવાજાની નજીક આવી. જ્યારે કોઈ નોકરાણીએ દરવાજો ખોલ્યો અને મને અંદર લઈ જતા બોલી, તમારી સંભાળ રાખો, સવારે મળશે. આ કહીને તે બંને ચાલ્યા ગયા અને હું મારા ઓરડાની અંદર પ્રવેશી. પણ આગળનું દ્રશ્ય જોયા પછી મારી આંખો ફાટી ગઈ, કારણ કે સામે 7 પલંગ રાખેલા હતા. પણ આ કઈ ધાર્મિક વિધિ હતી? પણ હજી હું પાછો ફરતી એ પહેલા કોઈએ મારા પેટ પર તેનો હાથ રાખ્યો, પણ મારો તો જાણે જીવ નીકળી ગયો.
કારણ કે આ રૂમમાં કોણ આવ્યું મને ખબર જ નહોતી. પરંતુ તે વ્યક્તિએ મારા કાનમાં કહ્યું, જેનાથી મને રાહત મળી, કારણ કે તે મારા પતિનો અવાજ હતો. તેણે કહ્યું, મને ખબર છે તને આ બધું સારું નહીં લાગ્યું. તારા હૃદયમાં હજારો પ્રશ્ન હશે કે આ બધું શું છે. પણ મેં આ વખતે મારી જાતને પલટવાની રોકી નહીં, પણ હું પલટાઈ ગઈ હતી અને મારી નજર મારા પતિના ચહેરા પર ગઈ. પરંતુ તેના ચહેરા પર એક નિશાન હતું જે આંખમાંથી પસાર થઈ રહ્યું હતું અને જ્યારે મેં આંગળી તે નિશાન પર ફેરવી તો મને દુઃખ થયું. તેને મારી કમર પહેલેથી જ પકડી હતી. પછી તેણે મને ગળે લગાડતા કહ્યું, તને મારા નિશાનથી ડર લાગતો નથી ને? મેં તેની તરફ જોયું અને સીધા અવાજમાં બોલી, મને આ નિશાનથી ડર લાગતો નથી, પણ દુઃખ થાય છે. મારા પ્રશ્ન તે સંપૂર્ણ મૌન હતા. અચાનક તેણે મને પોતાનાથી અલગ કરી દીધી. મારા કાંડાને પકડ્યા પછી તે મને ઓરડામાંથી બહાર લઈ અને કોરિડોર તરફ વધ્યા. મારો લહેંગો ખૂબ ભારે હતો, જે મારે માટે હેન્ડલ કરવો ખૂબ મુશ્કેલ હતું, પણ હું પોતાને સંભાળતી રહી. પછી તે મને કોરિડોરમાં બનેલા છેલ્લા રૂમ પાસે લઈ ગયા, જે કાળા રંગનો હતો. પછી તે મને રૂમની અંદર લઈ ગયા, પણ તે ઓરડાની સુંદરતા જોઈને હું એક ક્ષણ માટે ખોવાઈ ગઈ. તે રૂમ ગ્રે અને કાળા રંગના કોમ્બિનેશનમાં ખૂબ જ સારો લાગતો હતો. આખું ફર્નિચર તેવા રંગનું હતું. મેં મારા પતિને આશ્ચર્યચકિત નજરે જોયા જ્યારે તે સોફા પર બેઠા હતા. તેણે તેની આંગળીના હાવભાવથી મને બોલાવવાનું શરૂ કર્યું. હું લહેંગાને સંભાળતી તેની નજીક ગઈ. જ્યારે તેણે મને તેની નજીક બેસાડી ગળે લગાવી લીધી. મને આ બધું એક સપનું જેવું લાગ્યું. અચાનક મારા લગ્ન થવાને, તે પણ આટલા અમીર ઘરમાં. થોડા સમય પહેલા મારી સાથે જે થયું તેના વિશે વિચારતા મને ખરેખર એક સપના જેવું લાગ્યું હતું, પરંતુ હવે સપનામાં મને સાચું લાગતું હતું. તે પછી તેઓ મને ખૂબ જ આરામથી અલગ કરી અને બોલ્યા, છોકરી, આ જિંદગી જો તારે મારી સાથે વિતાવવી છે તો ફ્યુઝલ હરકત મારી સામે ન કરતી અને હું જે કરી રહ્યો છું તે કરવા દેજે. દિવસ તમે મારી સામે કોઈ પ્રશ્નો પૂછવા માટે ઊભા થયા તો યાદ રાખો, તે દિવસ મારા જીવનમાં અને આ ઘરમાં તારો છેલ્લો હશે. હું તને છૂટાછેડા આપી દઈશ. મેં મારા પતિને બે એકની આંખોથી જોયા, જે પહેલી રાત્રે મને છૂટાછેડા આપવાની વાત કરી રહ્યા હતા. હું કાંઈ કહું તે પહેલાં તેણે મને તેના હાથમાં ઉપાડી અને મને સીધા પલંગ તરફ લઈ આગળ વધ્યા. મારું હૃદય જોરથી ધડકતું હતું. છેવટે આ શું થઈ રહ્યું છે? છેવટે આ કોણ છે અને તે શું કરવા માંગે છે? હું તે જાણતી નથી. બીજે દિવસે સવારે મારી આંખ સૂર્યના પહેલા કિરણ પણ ખુલ્લી હતી, પણ તે માણસ ક્યાંય પણ નહોતો. એક ક્ષણ માટે મારું હૃદય ધડકવાનું ભૂલી ગયું હતું. ઓરડાનો રંગ બ્લેક હોવાને કારણે તે અંધકારમાં ડૂબી ગયો હતો. હું તરત જ ઊભી થઈ અને વોશરૂમ તરફ ગઈ, પરંતુ વોશરૂમમાં પ્રવેશતા આગળનું દ્રશ્ય જોઈને હું સીચો પાડી ઉઠી, કારણ કે મારો પતિ વોશરૂમમાં તેના લોહીવા હાથ ધોઈ રહ્યો હતો.
હું તરત જ બહાર આવી હતી અને દિવાલ સાથે ટકરાઈને બેસી ગઈ. આ બધું મારી સમજણની બહાર હતું. આ બધું શું હતું? 5 મિનિટ પછી દરવાજો ખુલ્યો અને મારા પતિ ઓરડાની અંદર આવ્યા. તેણે મારા અસ્તિત્વ પર એક નજર નાખી અને કહ્યું, એક પ્રશ્ન પર મોંમાંથી બહાર આવ્યો તો છૂટાછેડા માટે તૈયાર રહેજે. આટલું કહી તેઓ પલંગ પર બેઠા અને ધીમા અવાજમાં બોલ્યા, તમારા કપડાં વોશરૂમની અંદર છે, જાઓ ચેન્જ કરો, પછી હું તમને તમારા માતા પિતાને મળવા લઈ જઈશ. મેં તે માણસને ફાટેલી આંખોથી જોયો. તે કોણ હતો? શું કામ કરતો હતો? હું કંઈ પણ સમજી શકી નહીં, પરંતુ તેની શૈલી મારી સમજની બહાર હતી. તેનો ચહેરો જોઈને મને પ્રથમ વખત દહેશત થઈ અને હવે ડર પણ આવી રહ્યો હતો. હું બધી વસ્તુઓની અવગણના કરી બાથરૂમમાં આવી. વોશરૂમમાં ક્યાંય પણ લોહીનું ટીપું નહોતું, ના લોહીની સુગંધ આવી રહી હતી. મેં મારું માથું ઝટક્યું. આગળ લાલ રંગનો ફ્રોક અને દુપટ્ટો લટકી રહ્યો હતો. મેં ભગવાનનો આભાર માન્યો કે ત્યાં કોઈ ગંદા કપડાં નથી, કારણ કે મને ગંદા કપડાં જરાય પણ પસંદ નથી. હું તરત જ નહાઈ અને કપડાં પહેરીને બહાર આવી. જ્યારે હું બહાર આવી ત્યારે તે પલંગ પર પડેલા મોબાઈલ જોઈ રહ્યો હતો. પછી હું અરીસાની સામે ઊભી રહી અને મારા વાળને બરાબર કરવાનું શરૂ કર્યું. મને શક્ય તેટલી વહેલી તકે મારી માને મળવાની ચિંતા હતી. હું તેને મળવા અને પૂછવા માંગતી હતી કે આ શું હતું, આ લોકો કોણ છે અને તેમણે આવા મોટા પરિવારનો સંબંધ કેવી રીતે મળ્યો અને આ 7 પલંગનું રહસ્ય શું છે અને મારા સાસુની ભેટ અને તેમને પાછી આપવાની આ વાત શું છે. મેં મારી સાસુની આપેલી ભેટ ખોલવા હાથ લંબાવ્યો તો મારા પતિએ તે ભેટ હાથમાં લઈ લીધી અને કહ્યું, તમે જાણો છો કે તેની અંદર શું છે? મેં નામાં માથું હલાવ્યું તો તેને આ ભેટ મારી તરફ લંબાવી અને ખોલવા કહ્યું. જ્યારે મેં તે ખોલ્યું ત્યારે તેની અંદર એક સફેદ કાપડ હતું. મારા પતિએ કહ્યું, અત્યારે મારી માતાને સબૂત આપવાનું હતું કે હું તારા જીવનમાં આવનાર પ્રથમ માણસ છું. મને આશ્ચર્ય થયું કે મારા પતિ કેવી વાત કરી રહ્યા હતા, પણ અચાનક તેણે તે કાપડ મારા હાથમાંથી લીધું અને તેનો અંગૂઠો કાપી નાખ્યો અને તે લોહી કપડા પર લગાવી દીધું. તે જે કરી રહ્યા હતા તે જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ. મેં તેનો અંગૂઠો પકડ્યો અને કહ્યું, તમને દુઃખ નથી થતું? જ્યારે મેં મારા દુપટ્ટા સાથે તેનું લોહી રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે તે હસતા હતા. મને થયું આ માણસ કોણ છે અને આવું કેમ કરે છે? તેણે કહ્યું, ઉતાવળ કરો માં, મારી પાસે સમય નથી. મિત્રો, આગળનો ભાગ સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તો આગળનો ભાગ જરૂર જુઓ. ખૂબ જ મજેદાર કહાની છે. ફરી મળશું આપણે આવતીકાલે એક નવા વિડીયોની અંદર, આના બીજા ભાગની અંદર, તો તે જોવાનું ચૂકતા નહીં. આ વાર્તા તમને ખૂબ જ પસંદ આવશે, કેમ કે ખૂબ જ રહસ્યથી ભરેલી અને રોમાંચક વાર્તા છે. તો વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. બીજો ભાગ જરૂર જોજો.